હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Ranjan Ni Rasoiમાં. તો આજે આપણે બનાવીશું ભાવનગરના ફેમસ એવા ભૂંગળા બટેટા, જે સ્વાદમાં એકદમ તીખા, ચટપટા અને ટેસ્ટી લાગે છે. તો એના માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના બટેકાને, નાની સાઇઝના બટેકાને મેં મીઠું નાખીને બાફી લીધા હતા અને એની છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે એમાં 2 ચમચી જેવું તેલ એડ કરશું અને તેલ એડ કરી અને સારી રીતે આને તેલમાં સારી રીતે મિક્સ કરી લેશું, જેથી તેલ બધા જ બટાકા પર સરખી રીતે લાગી જાય. તો બધા જ બટાકા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આમાં 2થી 2.5 ચમચી જેવું લાલ કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેનાથી કલર બહુ સારો આવે છે અને સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરીશું. તો આ બધું જ હવે સારી રીતે મિક્સ કરી લેશું. તો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ લાલ સરસ કલર પણ આવી રહ્યો છે. તો બધું જ મિક્સ કરી અને આને 5એક મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું અને ત્યાં સુધી આપણે આપણી લસણની ચટણી બનાવી લઈશું. તો ચાલો આપણે ચટણી બનાવી લઈએ. તો એના માટે મેં આ 10એક નંગ જેવી લસણની કળીઓ લઈ લીધી છે અને 1થી 1.5 ચમચી તીખું લાલ મરચું લઈ લીધું છે, જે રેગ્યુલર આપણે વાપરતા હોઈએ છીએ, અને એમાં થોડું મીઠું એડ કરી દઈશું અને હવે આને સારી રીતે ખાંડી લઈશું. તો મીઠું નાખવાથી લસણની કળીઓ ઉડશે નહીં. તો બધું સરસ રીતે આપણો મસાલો ખંડાઈ ગયો છે અને હવે આને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. અને હવે ખાંડણીમાં થોડું પાણી એડ કરી અને આપણે એ પાણીને પણ આપણી વાટકીમાં એડ કરી દઈશું. તો હું આને વાટકીમાં એડ કરી દઉં છું. તો હવે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, બધો જ મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં થોડા કોથમીરના પાન એડ કરી અને ફરી એકવાર મિક્સ કરી લઈએ. તો હવે આને સાઈડમાં રાખી દઈશું અને બટેકાને વઘારી લઈશું. તો વઘાર માટે મેં અહીંયા 2 પડી જેવું તેલ કડાઈમાં લઈ લીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેવી હિંગ એડ કરી દઈશું. તો હિંગ સારી રીતે ગરમ તતડી જાય એટલે આપણે એમાં આપણે જે લસણની ચટણી બનાવીને રાખી છે એને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે વાટકીમાં થોડુંક પાણી એડ કરી અને બધો મસાલો આમાં લઈ લેશું. તો પાણી એડ કરવાથી આપણો મસાલો બળશે નહીં. તો બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં 1થી 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે રેગ્યુલર મરચું પણ એડ કરી શકો છો. તો હવે આપણે આમાં ચપટી હળદર એડ કરશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. અને મીઠું આપણે અહીંયા એડ નથી કરવાના, કેમ કે આપણે આગળ 2-3 વાર મીઠું એડ કરેલું છે. તો ચપટીક અહીંયા ગરમ મસાલો પણ એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે બટાકા આપણે કોટ કરીને રાખ્યા છે ચટણીમાં એને એડ કરી દઈશું. તો કલર પણ બહુ સરસ આવી રહ્યો છે અને સુગંધ પણ બહુ સરસ આવી રહી છે, તમે જોઈ શકો છો. અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણે એડ કરી દઈએ આપણા જે કોટ કરેલા બટેકા. તો હવે આ બધા જ બટેકાને સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા ચટપટો સ્વાદ આપવા માટે આપણે અહીંયા લીંબુનો રસ એડ કરવાનો છે. તો હું અહીંયા એક ચમચી જેવો લીંબુનો રસ એડ કરીશ. તો આનાથી એકદમ ચટપટો સ્વાદ આવશે. તો ફ્રેન્ડ્સ, આને હવે સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે આપણે આમાં થોડા કોથમીરના પાન એડ કરી અને સારી રીતે ચલાવી લઈશું. તો ફ્રેન્ડ, એકદમ ચટપટા તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા એકદમ લાલ ચટાકેદાર આપણા ભૂંગળાના બટેકા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ભૂંગળા તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, ભૂંગળા તળતી વખતે પણ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ થોડી ફૂલ જ રાખવાની છે. જો તેલ સારી રીતે ગરમ નહીં થયું હોય તો ભૂંગળા તમારા સારી રીતે નહીં તળાય. તો તેલને ફૂલ સારી રીતે ગરમ થવા દેવાનું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર. તો હવે આ રીતે આપણે બીજા ભૂંગળાને પણ તળી લઈએ. તો આ ભૂંગળા બટેકા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. રાતના સમયે, સાંજના સમયે જ્યારે ક્યારેક થોડી ઘણી ભૂખ લાગી હોય ત્યારે આપણે બનાવીને નાસ્તામાં પણ ખાઈ શકીએ છીએ. તો એવા સરસ ચટપટા આ ભૂંગળા બટેકા તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. ભૂંગળા પણ આપણા તળાઈ ગયા છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા લાલ ચટાકેદાર તમે જોઈ શકો છો. કલર પણ બહુ જ સરસ આવ્યો છે અને સુગંધ પણ અહીંયા બહુ સરસ આવી રહી છે. તો ફ્રેન્ડ્સ, આ ભૂંગળા બટેકાને તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરમાં બધાને ખૂબ જ આ ભાવશે અને પસંદ આવશે.
વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક ને શેર જરૂરથી કરી દેજો. તો કમેન્ટમાં જણાવજો કે કેવા લાગ્યા તમને આ ભૂંગળા બટેટા. તો હવે આપણે આને લીંબુ અને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો ભાવનગરના ફેમસ એવા તીખા ચટપટા અને ટેસ્ટી ભૂંગળા બટેકા તૈયાર છે.